ગુજરાતની અંદર પણ ક્યાંક Bihar અને ઉત્તર પ્રદેશ જેવા દ્રશ્યો જોવા મળે છે, પરંતુ તેમ છતાંય gujarat police કે ગુજરાત સરકાર એ ઘટના બન્યા બાદ જ કેમ હરકતમાં આવે છે તે સૌથી મોટો સવાલ છે. Ahmedabadની અંદર અવારનવાર લુખ્ખા તત્વો અને ગુંડાગર્દીઓના દ્રશ્યો જે છે તે સામે આવતા હોય છે અને એ પ્રકારના દ્રશ્યો સામે આવે છે કે જાણે Ahmedabad એ કોઈ Bihar અથવા ઉત્તર પ્રદેશની અંદર આવેલું કોઈ સિટી હોય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. રવિવારે મોડી રાત્રે Ahmedabad શહેરના ચાણક્યપુરી વિસ્તારની અંદર આવેલા શિવમ આર્કેડની અંદર એવા દ્રશ્યો સામે આવ્યા કે જે દ્રશ્યો જોતા જ સૌ કોઈ બોલી ઉઠ્યા કે આ તો દ્રશ્યો Biharના છે. પરંતુ નહીં, આ કોઈ Bihar કે ઉત્તર પ્રદેશના દ્રશ્યો નથી. આ દ્રશ્યો છે Ahmedabad શહેરના ચાણક્યપુરીના, કે જ્યાં એક સાથે વીસ કરતાં પણ વધારે લોકો તલવાર, બેઝબોલના દંડા અને લાકડીઓ વડે એક ફ્લેટ ઉપર પહોંચી ચૂક્યા હતા. સમગ્ર ઘટનાની જ્યારે વાત કરવામાં આવે તો આ ફ્લેટમાં એક મકાન માલિકે આ ફ્લેટ ભાડે આપ્યો હતો. અવારનવાર એ ભાડે આપ્યા બાદ કમ્પ્લેનો સામે આવી હતી કે જેને લઈને સોસાયટીના એક વ્યક્તિએ ત્યાં તપાસ કરી હતી અને તપાસ કરતા સામે આવ્યું હતું કે ત્યાં દારૂની મહેફિલ ચાલી રહી છે. અગાઉ પણ ફ્લેટની અંદર ભાડે રહેનારા તમામ લોકોએ જે છે એમાંથી કોઈ એક વ્યક્તિએ મહિલાની પણ છેડતી કરી હોવાની વાત સામે આવી છે. જ્યારે આ સમગ્ર મામલો સામે આવ્યો ત્યારે ગત મોડી રાત્રે એટલે કે રવિવારે સાંજે સોસાયટીના તમામ લોકોએ સાથે મળીને ફ્લેટ ઉપર જ્યારે રેડ કરી હતી તે દરમિયાન ત્યાં દારૂ અને બિયરોની બોટલો મળી આવી હતી અને ત્યાં પાર્ટી ચાલતી હતી. જોકે ફ્લેટના રહીશો દ્વારા બે વ્યક્તિની ત્યાં જ ધરપકડ કરવામાં આવી હતી, બે વ્યક્તિઓને ત્યાં જ અટકાવવામાં આવ્યા હતા અને ત્રણ વ્યક્તિઓ ત્યાંથી ફરાર થઈ ચૂક્યા હતા. ગણતરીની મિનિટોમાં એ ત્રણ વ્યક્તિઓ જે ફરાર થયા હતા એ ફરાર થયેલા ત્રણે ત્રણ વ્યક્તિઓની સાથે લગભગ પંદરથી વીસ લોકોનું ટોળું આવ્યું અને ફ્લેટના મેઇન ગેટ ઉપર હોહાપો મચાયો. આખી ઘટના દરમિયાન સીસીટીવીની અંદર સમગ્ર ઘટના કેદ થઈ, પરંતુ આની સાથે તલવારો લઈને ત્યાં પહોંચ્યા અને ત્યાંના લોકોમાં જે છે તે હજી સુધી ભયનો માહોલ છે. પંદરથી વીસ કલાક જેટલો સમય વીતી ચૂક્યો છે ઘટનાને, પરંતુ તેમ છતાંય હજી સુધી પોલીસે માત્ર ને માત્ર પાંચ જ આરોપીઓની ધરપકડ કરી છે. જો કે આ સમગ્ર મામલે રાજ્યનું ગૃહ વિભાગ પણ એક્ટિવ મોડમાં જોવા મળ્યું. Ahmedabad police કમિશનર સહિત સેક્ટર વન અને સાથે સાથે ડીસીપી ઝોન સેવન સહિતના અધિકારીઓને ગાંધીનગર પણ બોલાવાયા હતા. ગાંધીનગર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સાથે એક બેઠક કરવામાં આવી હતી અને બેઠકમાં કહેવામાં આવ્યું હતું કે કોઈ પણ વ્યક્તિને છોડવામાં ન આવવા જોઈએ, એ પ્રકારની તપાસ કરવામાં આવે. પરંતુ હાલ તો પંદર કલાક કરતાં પણ વધારે સમય વીત્યો છતાંય માત્ર ને માત્ર પોલીસના હાથમાં પાંચ આરોપીઓ છે. આ ઘટનાને અંજામ આપવા માટે લગભગ પંદરથી વીસ લોકો ત્યાં હાજર હતા. સીસીટીવીમાં તમામ લોકોના મોઢાઓ પણ દેખાય છે અને વાયરલ વિડીયોની અંદર આ લોકો જે તલવાર અને બેસબોલના દંડાથી ફ્લેટની સિક્યુરિટીની કેબિન સહિતના તમામ જે વાહનો પડ્યા હતા એના પણ કાચ ફોડ્યા હતા.
પોલીસને વારંવાર ફોન કરવા છતાંય પોલીસ ઘટના સ્થળે ન આવી હોવાના સ્થાનિક લોકોના પણ ગત મોડી રાત્રે આક્ષેપ હતા. જોકે પોલીસ આવ્યા બાદ મામલો થાળે પડ્યો હતો, પરંતુ જ્યારે ફરિયાદ નોંધવાની આવી ત્યારે નામજોગ ફરિયાદ દાખલ હોવા છતાંય હજુ સુધી ફરાર આરોપીઓ સુધી પહોંચવા માટે પોલીસ સફળ નથી થઈ. ગત મોડી રાત્રે જ્યારે આ ઘટના બની હતી ત્યારે પોલીસે ફરિયાદ નોંધી હતી અને ફરિયાદના આધારે કુલ અગિયાર ઈસમો અને એની સાથે અન્ય વ્યક્તિઓના નામ જોગ જે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જે ફરિયાદની અંદર રવિ ઠાકોર, મોન્ટુ ઠાકોર, અર્જુન ઠાકોર, પરાગ ઠાકોર સહિત એની સાથે આવેલા અન્ય ઈસમોની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જોકે આ ઘટનાની જાણ પોલીસને વારંવાર કરવાના આક્ષેપો જે છે તે સોસાયટીના ચેરમેન સહિતના સ્થાનિક લોકો દ્વારા જે છે તે આપવામાં આવ્યા છે, પરંતુ તેમ છતાંય પોલીસ નથી પહોંચી. જોકે ડીસીપી ઝોન સેવન દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે આ ઘટનાની અમને માહિતી મળતાની સાથે જ પંદર મિનિટની અંદર પોલીસ ત્યાં પહોંચી ચૂકી હતી. જો સાહેબ પંદર મિનિટની અંદર ત્યાં પોલીસ પહોંચી હોય તો આ તમામ આરોપીઓ આસપાસના વિસ્તારમાં જ હોવા જોઈએ, પરંતુ પંદર મિનિટની અંદર પહોંચી નથી, એના ક્યાંક પુરાવા છે, એટલા માટે જ તમે અત્યારે પત્રકાર પરિષદ કરી રહ્યા હતા. જો તમારી પાસે નક્કર પુરાવા છે તેમ છતાંય તમે આરોપીઓ સુધી નથી પહોંચતા તો ક્યાંક તપાસની અંદર ઢીલ મૂકી હોય તેવું પણ લાગ્યું. ઘટના બનીને પંદર કલાક વીત્યા છતાંય માત્ર ને માત્ર પંદર આરોપીઓ જે ફરાર હતા એમાંથી પાંચ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાંના બે આરોપીઓ તો ફ્લેટના લોકો જ પકડી રાખ્યા હતા. અને જ્યારે તપાસ કરી ફ્લેટની અંદર ત્યારે ત્યાં દારૂઓની બોટલ, બિયરોની બોટલ સહિત મહેફિલનો તમામ સામાન પણ ત્યાં હાજર હતો. ચાણક્યપુરી વિસ્તારની અંદર આવેલો આ શિવ માર્કેટના રહીશો પણ હાલ તો ભયના માહોલની અંદર રહી રહ્યા છે કે આ તમામ આરોપીઓ જે છે કે અહીંયા હુમલો કરવા આવ્યા હતા અને જેમાંથી પાંચની ધરપકડ થઈ છે, અન્ય ફરાર છે. કોઈ ફરી એકવાર અહીંયા આવીને પાછો હુમલો કરશે તો?
Flat B D two zero five जो है पंकज ईश्वर भाई पटेल का था, जो काफ़ी टाइम से खाली था, पर इसमें से सोसाइटी में अजान इसम देख के जो चेयरमैन है उन्होंने पूछ परछ किया विष्णु भाई पटेल ने, तो उन्हें सेटिस्फैक्ट्री जवाब नहीं मिला और भी दूसरे लोग पीधेले हुए वहाँ से निकले थे, तो इस बाबत में बोलाचाली हुई और झगड़ा हुआ। उस फ्लैट में बारह बोतल का इंग्लिश दारू मिला है, तो प्रोहिबिशन का केस दाखिल किया है। प्रोहिबिशन में हमने तीन अटक करे हैं और दो बाकी दूसरे केस में जो मारामारी और झगड़ा हुआ है उसमें अटेम्प्ट टू मर्डर का केस और अपने राइटिंग का केस और जी पी एक्ट एक सौ पैंतीस में केस दाखिल हुआ है, तो उसमें दो डिटेन किया है। पुलिस कंट्रोल रूम में तीन फ़ोन आए हैं, एक आठ बज के आठ मिनट में, एक आठ बज के सोलह और आठ बज के बीस मिनट में। तो पंद्रह मिनट में आठ बज के बाईस मिनट पे जो सोलह मोबाइल पुलिस की गाड़ी थी वो वहाँ पहुँच गई थी। ऊपर से पीआई के पास, पीआई श्री के पास एक प्राइवेट कॉल भी आया था कि यहाँ पर मारामारी हो रही है, तो वहाँ पर भी उन्होंने अपनी गाड़ी भेज दी थी, जो कि सोलह मोबाइल से पहले पहुँच गई थी। आगे ये जो अभी पांच लोग हमने तीन अरेस्ट किए हैं, दो डिटेन किए हैं। इनमें से और नाम अभी सामने आ रहे हैं। इनमें कड़क से कड़क कार्रवाई करी जाएगी और इनको सभी को जल्दी से अरेस्ट किया जाएगा। ये चार आरोपी जो हैं, एक रवि ठाकुर है, एक अर्जुन सोलंकी है, अक्षय ठाकुर है और संजय भरत भाई। इसमें जो रवि है वो मेन आरोपी है, जिसमें उसके पे तीन पुराने प्रोहिबिशन के गुना है और अर्जुन सोलंकी है उसके पास पाँच गुना है और अक्षय पे एक प्रोहिबिशन का गुना है।
જો કે એ પણ વાત આવી રહી છે કે જે ફ્લેટની અંદર ઘટના બની હતી એ ફ્લેટની અંદર ગુજરાત પોલીસના એક ઉચ્ચ અધિકારી પણ રહી રહ્યા છે કે જેના કારણે આ તમામ પોલીસ અધિકારીઓને ગાંધીનગરનું તેડું આવ્યું હતું. આપનું શું માનવું છે ahmedabad શહેરની અંદર વધતી આ ગુંડાગર્દીને લઈને? કેમ કે ahmedabadની અંદર ન તો પૂર્વ વિસ્તાર કે ન તો પશ્ચિમ વિસ્તાર, તમામ જગ્યાઓ પર આ પ્રકારે ગુંડારાજ જોવા મળે છે. શહેરના પૂર્વ વિસ્તારની અંદર વાત કરીએ તો વસ્ત્રાલ હોય, ઓઢવ હોય, નિકોલ હોય, એ તમામ જગ્યાઓ પર અવારનવાર ગુંડાગર્દીના દ્રશ્યો સામે આવતા હોય છે. તેવામાં હવે શહેરના પોશ વિસ્તારની અંદર પણ આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. આપનું શું માનવું છે ahmedabadને અંદર આ બનતી ઘટનાઓને લઈને એ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.